મોરબીમાં લૂંટેરી દુલ્હન જેવો કિસ્સો બન્યો છે. મોરબીના સતવારા પરિવારના દીકરા સાથે દલાલોએ રૂપિયા બે લાખ લઈ અને પરણાવેલ કન્યા લગ્નના ત્રણ દિવસ બાદ માનતા પૂરી કરવા જવાનું કહ્યા બાદ રફુચક્કર થઈ જતા લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલા પરિવારે કચ્છના શિકારપુરના બે દલાલ તેમજ આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના સુંદરપુર ગામની માતા પુત્રી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા સિટી એ ડિવિઝને પોલીસે ગુનો નોંધ્યો હતો. તેની સાથે સાથે મોરબી જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના નેશનલ હાઈવેથી લખધીરપુર કાલિકાનગર નીચી માંડલ રસ્તાનું કામ હાલ પ્રગતિ હેઠળ છે અને રસ્તાનો સિમેન્ટ કોન્ક્રીટનો ક્યોરિંગ પીરિયડ પૂરો ન થાય ત્યાં સુધી વાહન ચલાવી શકાય તેમ ન હોવાથી આ રસ્તો છે તે વન વે કરવો જરૂરી છે. જેથી જિલ્લા મેજિસ્ટ્રેટ કેબી ઝવેરી દ્વારા મોરબી લખધીરપુર નીચી માંડલ રોડમાં એન્ટિક સિરામિકથી લખધીરપુર સુધીના રસ્તાને વન વે કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી કરીને તમે લોકો પણ આ રસ્તા ઉપર જતા હોય તો આની નોંધ લેજો. તો ચાલો, આ હતા આજના અગત્યના મોરબીના સમાચાર અને હું હતી તમારી સાથે નિરાલી. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.